હમ હમ હમ. આ કીની ગયા, જવાબ નથી દેતી કારની બસ. કૃષ્ણા, એ કૃષ્ણા, હાલ હાલ હાલ, કીની ગઈ?
હા,
કામ કરો હા બધું?
અરે મેકઅપ કરા મેકઅપ.
આ કેદું નહીં આતી આઈ.
અરે મી તો ચાલુ કરી દીધું કે દુઈનું. આ ગામડામાં કામ છે બાયું તો સિટીમાં છે તૈયાર થવાન જાય. હા તો હું તો મેકઅપ થી હલવા એ વાસ કરવાનો જો રૂપારે કેવી લાગા.
હે રૂપારી કાલે ભૂત જેવી લાગે, ભૂત જેવી. ભૂતી હારું તારા કરતા.
એ ઈ કે કે એટલામાં હું સંતોષ કરી લાવ. હેરની બાયું છે ને દસ દસ હજાર ના હેર કટ કરાવવા જાય. મી તો એવડા કડાક મેકઅપ માં હે ને એડજસ્ટ કરી લીધું. હે હે ને આપણે આવી રીતના જિંદગી જીવવાની, હું આવી રીતના જ તૈયાર થાય જો
એ આ નો હાલે ગામડામાં, એ બધી સિટીઓમાં હાલે, આ નો હાલે ગામડામાં. મેકઅપ હારે જોતા ખરી મો ભૂત જેવી લાગે, ભૂત જેવી.
તો ભલી નો આલે પણ
એવી મુક બધોય. અને એક જા પાણી ભરતી મારા હાટુ જા, થાક્યા પાક્યા આવતા હોય ને પાણી પીવરાવતી નથી, મેકઅપ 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 વાળી થઈ હતી. હા
આલે.
હા, કામ આ ગલાસ ને બદલે હીહા મન કેવી. વાહ,
એ હે આપણે છે ને વીઆઈપી જિંદગી જીવવાની છે. ઈહામાં છે પીએ લે પાણી તું તારે ગ્લાસમાં ની આ ગામડાના માણસો પીએ, આપણે ગામડાના છે પણ આપણે વીઆઈપી જિંદગી જીવવાની છે.
હે
પીએ લે તું તારે.
એ ગામડામાં નો હાલે એવું કઈ નહીં, સિટીઓમાં હાલે.
હા ઈ બધુંય હાલે કાવના.
આ કે વીઆઈપી ને નો હોય.
એ તો ઈ નો આપણે હલવવું નહીં તા.
આ જા મૂકે જા, મેકઅપ ઓછું કરજે, ભૂત જેવી લાગે.
હા અરે રૂપારા લાગીએ મેકઅપ માં, તાર મેકઅપ તા કરવું જોઈએ આપણે.
આ ભૂતળા જેવી લાગે, ભૂતળા જેવી.
તું ની લાગતી છે પૂતળા જેવી, ગામડાનું રહ્યું
એ ગમે ગમે એની પૂછ, ભૂતળા જેવી જ લાગે.
જાની.
સિટીમાં જઈને પૂછતો કોક કે ભૂતળું આવ્યું, ભૂતળું બીએ જાય રાતી નો કરતી
તુંય કર લે તો, તુંય કર લે, રૂપારો લાગી તું.
છોકરાને મેકઅપ. તું તો રાતી કઈ નીકળતી નહીં, નકર કોક બીએ જાય, ભૂત જેવી લાગે નીકળી, ભૂત જેવી ભૂતળી. જા જા. હા હા, ખાવાના ટાણે નહીં દે યાર. એ તો મેકઅપ તારું થેગું ભૂતળી.
હા મેકઅપ તો ઈ તો ચાલુ જ રહી છે. અરે કામ
એ ખાવા પીવાનું કામ છે પ્રોગ્રામ?
ખાવા પીવામાં તમારે જે ખાવું હોય ઈ બનાવવા. જો તમારે જીવન શાક ખાવું હોય ઈવાનું બનાવવા, તમે કયો ઈવાનું.
હા વાહ,
હા તમારે રોટલા ખાવા હોય તો રોટલી, ને રોટલી ખાવી હોય તો રોટલી
હા તે તો એક કામ કર, હમ રોટલી બનાય.
રોટલી બનાવવા.
હા રોટલી બનાવ.
રોટલી હે ને આજ બનશે બનશે નહીં લોટ ને.
કઈ વેલું કેવાય ના, હું દરાવે આવત ને તો હાલ ની વાંધો નહીં, રોટલો હાલ છે, બીજું કામ ખાવું ને પેટ નો ખાડો બુરવો
હા હા ને તમારે શાક કેવાનું ખાવું આ તમારી પસંદ નું બનશે.
ના ગમે એ બનાવ ને ખાલી છે
અરે કયો તા ખરી કેવાનું ખાવું હે?
કેવાનું. તો એક કામ કર, રીંગણાનો ઓરો બનાય.
રીંગણાનો ઓરો?
હા રીંગણાનો ઓરો બનાય, રોટલા ભેગો કહું રીંગણાનો ઓરો મજા આવે બને.
હે રીંગણા, હા ઈ વાત તા હાચી, પણ રીંગણા ને
તો રીંગણા ને કઈ તો એક કામ કર, એક કામ કર ની તો તું ગવાર બટાટા બનાવ નાખ ની બપોર.
હા, રીંગણા ને. હા, કાં બોલો બોલો. ગવાર બટેટા?
હમ
ઓહો હો, બહુ ખોટી વાત કરી નાખી.
કઈ
અરે ગવારે ને ને બટેટા ને કઈ છે જ નહીં.
એ ને તો એક કામ કર, શાક નું માંડે વાય, એક કામ કર તું દાળ ભાત બનાવ.
હા, ડાયરી પર?
હમ
અરે ડાયરી જ ને આય ખોટી વાત કરી કે હરખું મળે ને હાસુ
તો એક કામ કર, તું બનાવ નાખ ને ગમે ઈ
કાં બનાવે નાખા, તમારી પસંદ નું બનાવવાનું. રોટલીનો લોટતા ને રોટલા ભેગું ભરે એવું શાક તમારી પસંદ નું બનાવવાનું છે.
મારી પસંદ. એક કામ કર ને શાક રોટલા માંડે વાય, તું શાક બકાલાનું તું ના પાડે.
તો
એક કામ કર, ખીચડી બનાવ નાખ.
તો ખીચડી?
હમ
અરે આ તો તે બહુ ખોટી વાત કરી નાખી બાપા.
કઈ
ડાયરેક્ટ ખીચડીમાં ભેરવી ને.
ઈ ફેરવી નથી.
હા, નહીં નહીં, ઈ ભેરવી નથી, બહુ ખોટી વાત કરી નાખી.
તો એક કામ કર, તો હે ને તું દૂધીનું શાક બનાવ નાખ.
લે દૂધી ને કા મારે ગોતવા જાવી એમ?
તો એક કામ કર, રોટલા તો ઘડી ને કે ઈ ની કઈ મેકઅપ જ કરી ભૂતળી,
હા, ના ના, ઈ તો મેકઅપ કરતા કરતા ઘર લે.
તો હું છે ને બકાલું લેતો આવું, બરાબર?
હા હા હા, જા લેતો.
પછી તું બનાવ ને. રેડી?
હા, બકાલા ભલી સત્તર જાતના લઈને આવે, પણ આજ તા મારી પસંદગીનું શાક બની ને ઈ પણ ટમેટા. મારી પસંદનું શાક ખાવું જોઈએ આજે. આજ તો ટમેટાનું શાક કરવું. હાલ હું ટમેટા મોર ના ખાઈ, બકાલું લઈને આવે ને ઈ પેલા.
હાલે આ મેકઅપ ને આ સાઈડ માં મેં આ ભરેલ ભીંડાનું કરવાનું છે.
આમાં કામ લઈ
હું ભીંડાનું લેવો મારી પસંદગી ને. તું કહેતી ને કે મારી પસંદગીનું બની, મારી પસંદગીને લેવો ભરેલ ભીંડાનું કઈ.
એ ભરેલ ભીંડા ભીંડા ને નાખે દ્યો, આ ટમેટાનું થઈ જાહે આગળ શાક બને જ ગુ. તમારી પસંદ પસંદ ગઈ એવ તમે સેવ ટમેટાનું શાક આજ ખાઈ લેવાનું હોય તો વેલું અવાય ને લેન તો વરે બનાવી દે.
અરે હું ખાઈ ખાતા આવ્યો,
કાં ગઈએ ગા ટમેટા મોરાઈ ગયા ને શાક વગર તો કઈ વાર નહીં લાગે. આજ તમારી પસંદગી પસંદગી ને તાર પૂછ્યું તું તાર કે લે આવે ને કહીએ ગા લે
ખાઈ ખાત લઈને આવ્યો ભૂતળા. તમે સમજો ને, મેકઅપ માંથી નવી રીત નથી થતી આ બાઈ.
બને તમારી પસંદગીનું સેવ ટમેટાનું ખાવું હોય તો ખા.
એ તો કીના જઈએ ખાડ પેટના ખાડા તા પૂરવા પડે ને.
હા હા હા, તો વેલારા માને જતા હોય તો
હા કેના ભૂખા મરવા. હા હા, એ જ માનવું જ પડે ને તમારું.
હમ
તો અમારે કીનું જાવું ન માનીએ. કરો ટમેટાનું કરો,
ઈ તો કોઈ ખાવું પડી છે.
કાયમી ટમેટાનું ને ટમેટાનું કરો, ટમેટા
બકાલા રાખતા હોય તો ઘેર લે,
રાખો ટમેટાનું.
બકેલા બકાલા તો કઈ લેવે જ નહીં.